આહાહાહા, ક્યાં રહી ગયા? હારે નીકળ્યા તા ને રસ્તામાં કામ છે, બે મિનિટમાં આવું એમ કે હજી આવ્યા નહીં. આ જલ્દી બસ આવ્યા પેલા આવી જાય ને તો સારું.
જીગુડી, કોણ આવે છે જી?
જીગર આવે છે.
કેમ, જીગરનું શું આરે કામ છે? અને પેલા મને ઈ કેતો, હમણાં થોડાક દી પેલા આપણે સોલી લેવા ગયા તા અને આપણે બે બીજી દુકાનેથી લઈને આવ્યું તો ઈ નો ગમી, તો અત્યારે પાછો ઉપાડી લીધો સણિયા સોલી લેવાનો. અને સોલી લેવી છે તેમાં જીગરનું શું કામ છે? એને શું કામ બોલાવ્યો છે? તારે ને જીગરને બેને જાવું તું તો અમને બેને શું કામ બોલાવ્યો? અમારે કાંઈ લેવું નથી.
તારે સોલી નથી લેવી, પણ ભૂતડીને તો લેવી છે ને, એટલે જ એને મેં ફોન કર્યો તો તે એક લઈ લીધી, એટલે તારે આખી નવરાત્રી વહી જાય અને મારે એક કે બે સોલી એ થાય નહીં. અને બીજી વાત તને કહું કે અમારે શેરીમાં નક્કી થયું છે કે કપલને એક સરખા કપડાં પહેરવાના, લેડીઝને સણિયા ચોલી પહેરવાની અને જેન્ટ્સને કુર્તો અને સલવાર, બેયને મેચિંગ કરવાના ફરજિયાત. એટલે આજ તમને ફોન કર્યો કે હાલો, મેચિંગની અમારે એકેય કપડાં મેચિંગના નથી, એટલે જીગર હારે હોય ને તો એને ગમે એવા અમે મેચિંગના કપડાં લઈ લઈ. હું સોલી લઈ લઉં અને જીગર કુર્તો ને ઈ લઈ લે. અને તમારે બેમાં એકેયને મેચિંગની કઈ ઉપાધિ છે નહીં, બે કુંવારીઓ મર્યું છો, એટલે તમારે તો કઈ ઘરવાળાની ઉપાધિ હોય નહીં, ઘરવાળો કેવા કપડાં પહેરશે. મારે તો એની ઉપાધિ કરવી કે નહીં?
હા ભાઈ, તું એક જ તારા જીગરની ઉપાધિ કરી, બીજી કોઈ બાયું કરતી જ નહીં હોય ઉપાધિ.
ભાઈ લાગે ગોગડી, અમારી શેરીમાં છે ને બધાય અપ ટુ ડેટ તૈયાર થઈને આવે. એક કરતા એક સણિયા ચોલી તું ભૂલી જા બાયુએ પહેરી હોય ઈ, અને એક કરતા એક કુર્તા ભૂલી જા જેન્ટ્સે પહેર્યા હોય ની. એટલે તો જીગરને હાલે હારે લીધા. અમારી જોડીનો વટ પડવો જોઈએ, આ મારું નક્કી છે. એટલે તો આજ ઓછામાં ઓછી સણિયા ચોલી અને ઓછામાં ઓછો કુર્તો લેવાનો છે, ભારેમાં ભારે, હેવીમાં હેવી. અમારી જોડીનો જ નંબર વન આવવો જોઈએ.
હા હા ભાઈ, તમે બહુ બે રૂપાળા રહ્યા ને એટલે તમારો જ નંબર આવી છે. અને મેસિંગ તો બધી સોસાયટીમાં થાય હો, તમારી એક શેરીમાં થાય એ કાંઈ એવું નથી. હા, મેસિંગ તો છે ને અમારી સોસાયટીમાં થાય. અમારે ત્રણ શેરીની સોસાયટી છે ને, તો બધા જે પવણેલા હોય ને, લગ્ન થઈ ગયેલા, એ મેસિંગ કપડાં પહેરીને જ આવે. પણ અમે તો કુંવારી છોકરીઓ છે ને, લગ્ન નથી થયા, અમે અમારી રીતે પહેરીએ, અમે કાંઈ મેસિંગ બેસિંગ નું અમારે ના હોય.
ગોગડી, આ જીગર પાંચ મિનિટ નું કઈ હજી આવ્યા નહીં. આ બસ નું ફૂલ ટાણું થઈ ગયું છે, જલ્દી ગુડાય તો હારું.
હા, આયલા આવે તારા જીગર જો.
ક્યાં રહી ગયા તા? આ પાંચ મિનિટ નું કઈ પંદર મિનિટ કાઢી. ડો બસ આવી ગઈ હોત તો. તમને કેટલી વાર કીધું છે કે મારી હારે આવો ને એટલે તમારે છે ને ટાઈમ ટુ ટાઈમ હું કહું ને એમ કરવાનું. આ બસ આવી ગઈ હોત તો, અને તમને ખબર જ છે કે એક જ બસ મળે છે, એ બસ ચૂકી ગયા હોત તો કઈ આપણે સોલીને તમારો કુર્તો લેવા જાત. ગૌઢા થયા, લગ્ન થઈ ગયા, હવે તો જરાક સમજો, હવે તો તમે ટાઈમની કદર કરો. મારે નકરું કીધ કીધ જ કેવું પડે, જઈ હોય તે ગમે તે ગમે ત્યાં બહાર જવાનું હોય એટલે મારે તમને સત્તર વખત કેવું પડે, ફલાણું કરજો, ઢીકડું કરજો, તો તમે માંડ મારું કયું કરો છો.
હા પણ હવે બંધ થા, આ રોડ છે, રોડ ઉપર તું ઘરે ઘસકાય એમ ઘસકાયમાં મારી કઈક ઈજ્જત કર. આ ગોગડી ને ભૂતળી બે બેઠ્યું છે, એને શું લાગશે?
એને કાંઈ ન લાગે, એને ખબર જ હોય, પતિ પત્ની વચ્ચે મીઠો ઝઘડો હાલતો જ હોય. આપણે આ મીઠો ઝઘડો કહેવાય.
તે મીઠા ઝઘડાની થામા અને બંધ થા. અને આ પર્સ આમ મેકાય છૂટા બાકડા ઉપર, એમાં પૈસા ને મોબાઈલ ને બધું હોય. કોક લુખા ચાલુ ગાડી આવી છે ને ઉપાડીને વહી જાય ને તે મોઢા થઈ જાય જરીક એવા. પછી ઘેરે આવીને પીલુડા પાડશે, એ એ એ મારું પર્સ ચોરી ગયા, મારું પર્સ લૂંટી ગયા. પણ અત્યારે હરખું હાથમાં રાખો ને.
બસ હો જીગર, કોઈ તો આ પર્સને હાથ અડાડીને જોવે, ગમે એવો લુખો હોય તો શું છે, આ પર્સને અડાય નહીં અહીંથી, ખબર તમને? અમે બાયું ભલે રહે પણ અમને ખબર જ હોય અમારી વસ્તુ કઈ રીતે હાસવવી ની, એટલે તમારે કાંઈ સલાહ સૂચન દેવાની જરૂર નથી. અને પેલા એ કયો તો આ પાંચ મિનિટ કઈ પંદર મિનિટ થયા ક્યાં આવી ગયા તા?
તો ક્યાંય નહોતો ગયો, ગલે એક દોસ્તાર ઊભો હતો, તે અમે બે વાતચીત કરતા, તેમાં થોડુંક મોડું થઈ ગયું. તારી બસ આવી તો નથી ગઈ ને કાંઈ?
ભાઈ આવીને વહી ગયો હોત તો ખબર પડત.
બસ હવે તારું મોઢું બંધ કર. અને હવે કેટલા વાગે બસ આવી છે એ તો કે, મને અહીં ઊભો રાખ્યો છે તો. આ કપડાં મેચિંગ પહેરવાનું થયું અને લેવાના થયા એમાં મારે રજા રાખવી પડી.
ભાઈ એક ટક રજા રાખી છે તો કાંઈ તમારું ઓછું નહીં થઈ જાય.
હવે એ બધું જવા દે અને બસ કેટલા વાગે આવે છે એ કે, મારે આઈને હું ખોટી થઈ જાય. આ ફટાફટ કપડાં લઈને મારે પાછું ઓફિસે પૂગવાનું છે.
બસ કાંઈ મારા બાપાની નથી તે હું પાકો ટાઈમ તમને કહી શકું. બસનો ટાઈમ હવા નવ નો છે તો હવા નવ થઈ ગયા છે, હવે થોડીક વારમાં જ આવી જોઈએ. મારા બાપાની હોત ને તો હું મારા બાપાને પૂછી લેત, પપ્પા અમે આ જગ્યાએ બેઠી છે, તમારી બસ કેટલા વાગે આવશે, મને પાકો ટાઈમ આપો. મારા બાપાની જ નથી તે મને ખબર હોય.
તો પણ કેને તારા બાપાને એકાદી બસ લઈ લે, એટલે આપણે આવી રીતે વાટ તો જોવી નહીં, મગજમારી કરવી નહીં. અને તારે અઠવાડિયામાં ત્રણ ત્રણ વખત તો શોપિંગ કરવા જવાનું હોય તો બસ આપણી ઘરે આવીને તને લઈ જાય ને ઉતારી જાય. તારા બાપાની હોય તો એવું થાય. કેને લઈ લે એકાદી.
બસ હો જીગર, હવે તમે બહુ મીઠા છો બોલવા. મારા બાપાને વેત નથી એટલો બધો કે બસ લઈ લે, અને વેત હોય ને તો હું કહું ને તો લઈ લે. મારા બાપા આજે એટલું મારું કયું કરે, તમારા ઘેરે જ કોઈ મારું કયું નથી કરતા.
એ જીગુડી બંધ થા, આ રોડ છે, રોડ ઉપર તમે બે હું આ ધડ ચાલુ કરી છે.
હા ગોગડી, આ તારી બેનપણી જીગુડીને કઈક સમજાય, આ રોડ છે, રોડ ઉપર મારી હારે મીડીશ મગજમારી કરવા.
મેં મગજમારી ચાલુ નથી કરી, તમે કરી મોઢું આવીને. મારી હારે જ અહીંયા આવીને બેસી જાવ તો આ થાત કાંઈ મગજમારી? હવે સાનમુના મૂંગા રહ્યો.
તું જીગરને કહેશો પણ તું મૂંગી રે ને, તારો જીભડો બંધ કરીને કયું નો ચાલુ કર્યો છે તે? તું તો હાવ ભૂતના પેટની તો ભૂતના પેટની જ રહી, હવે થોડીક તો સુધર. જો બસ આવે જ છે, હવે શાંતિ રાખો તમે, મૂંગારીઓ બસમાં બેસી જાય ને આપણે ફટાફટ ખરીદી કરી આવીએ.